મિત્રો, MSW YouTube ચેનલમાં હું તમારું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું વર્ગ 3 માટે અગત્યની ભરતી આવી ગઈ છે, ઓફિશિયલ જાહેરાત પણ આવી ગઈ છે. તો મિત્રો, વર્ગ 3 માટે જે ભરતી છે એની અંદર લાયકાત શું રહેશે, સાથે મિત્રો આની અંદર જગ્યાઓ કેટલી રહેશે એ પણ વિગતો આપણે જાણીશું. વિડીયો સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચાલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે વાત કરીશું અગત્યની ભરતી, ગુજરાત જાહેર સેવા આયોગ દ્વારા અગત્યની ભરતી આવી ગઈ છે. તો મિત્રો, આની અંદર 12/8/2024થી આની અંદર અરજી કરવાનું શરૂ થશે અને 31/8/2024 દરમિયાન તમે આની અંદર ઓનલાઈન અરજી કરી શકો છો. સદરુ જગ્યાઓની મુખ્ય અગત્યની વિગતો જેવી ઉંમર, છૂટછાટ, શૈક્ષણિક લાયકાત, અનુભવ, પગાર વગેરે, અરજી ફી, ઓનલાઈન અરજી કરવાની રીત, જાહેરાતની જોગવાઈ, જગ્યા ભરતીના નિયમો માટે જાહેરાતની સંપૂર્ણ વિગતવાર વેબસાઇટની અંદર જઈને વાંચવાની રહેશે. તો મિત્રો, આની અંદર ઓજસની ઓફિશિયલ વેબસાઇટ પર તમે આની અંદર અરજી કરી શકશો. તો આની અંદર અરજી કરતાં પહેલાં તમારે જે જગ્યાઓ કેટલી રહેશે, જગ્યાનું નામ શું છે એ પણ વિગતો જાણવાની છે અને મિત્રો, આની અંદર લાયકાત શું રહેશે એ પણ વિગતો જાણવાની છે. તો મિત્રો, નાયબ બાગાયત નિયામક વર્ગ 1 માટે જગ્યા છે 2. તો એની અંદર જે પણ મિત્રો અરજી કરવા માગતા હોય એ મિત્રો માટે લાયકાત છે પીએચડી કરેલું હોવું જોઈએ. તો સાયન્ટિફિક ઓફિસર માટે જગ્યા છે, એની અંદર પણ 2. તો એની અંદર લાયકાત છે ગ્રેજ્યુએશન પીજી કરેલું હોવું જોઈએ. ટેકનિકલ એડવાઇઝર વર્ગ 1 માટે જગ્યા છે, એની અંદર પણ તમારે જે પીએચડી પાસ કરેલું હોવું જોઈએ. સાથે મિત્રો, વીમા તબીબી અધિકારી આયુર્વેદિક 2 માટે જે જગ્યા છે એની અંદર પણ બીએ એમએસ કરેલું હોવું જોઈએ. સાથે મિત્રો, આની અંદર લેક્ચરર સિનિયર ગુજરાત નર્સિંગ સેવા વર્ગ અંતર્ગત જે જગ્યા છે એની અંદર તમારે પીજી કરેલું હોવું જોઈએ, પીજી નર્સિંગ અવશ્ય હોવું જોઈએ અને 10 વર્ષનો અનુભવ માગેલો છે. તો લેક્ચરર સિનિયર ગુજરાત નર્સિંગ વર્ગ 1 માટે પણ જગ્યા છે, એની અંદર પીજી નર્સિંગ 8 વર્ષનો અનુભવ હોવો જોઈએ. સાથે મિત્રો, પેથોલોજી અને મિત્રો મનોચિકિત્સક અને માઇક્રો બાયોલોજી માટે જે જગ્યા છે. સાથે મિત્રો, આની અંદર પેથોલોજીસ્ટ વર્ગ 1 માટે રાજ્ય વેરા નિરીક્ષણ અંતર્ગત જગ્યા છે. તો મિત્રો, આની અંદર જે આ જગ્યાઓ માટે છે એમબીબીએસ પાસ કરેલું હોવું જોઈએ. અને મિત્રો, રાજ્ય વેરા નિરીક્ષણ વર્ગ 3 માટે જે જગ્યા છે એની અંદર 300 જગ્યાઓ રહેશે. તો 300 જગ્યાઓ છે એની અંદર તમે એની ગ્રેજ્યુએશન કરેલું છે તો તમે આની અંદર અરજી કરી શકશો. તો ઉંમરની અંદર કોઈ માહિતી આપી નહોતી. તો મિત્રો, આસિસ્ટન્ટ મેનેજર વર્ગ 3 માટે જગ્યા છે, એની અંદર પણ એની ગ્રેજ્યુએશન માગેલું છે, જગ્યાઓ છે 18. મદદનીશ ઇજનેરી સિવિલ વર્ગ 2 માટે 16 જગ્યાઓ છે, એની અંદર લાયકાત માગેલી છે બીઈ કરેલું હોવું જોઈએ. મદદનીશ ઇજનેરી વર્ગ 2 માટે પણ જગ્યા છે, એની અંદર બીઈ કરેલું હોવું જોઈએ. જુનિયર ટાઉન પ્લાનર માટે વર્ગ 2 માટે જગ્યા છે, એની અંદર પણ જે લાયકાત ધરાવે છે ડિપાર્ટમેન્ટ અંતર્ગત જે તમારે બીઈ કરેલું હોવું જોઈએ. તો અધિક મદદનીશ ઇજનેરી યાંત્રિક અંતર્ગત પણ બીઈ માગેલું છે. તો તમામ જે લાયકાત છે એ બીઈ કરેલું હોવું જોઈએ. તો આની અંદર વધુ માહિતી તમને જોવા મળશે. ઓજસની ઓફિશિયલ વેબસાઇટ ઉપર જશો તો તમને આની ઓફિશિયલ નોટિફિકેશન, લાયકાત, ઉંમર, વયમર્યાદા, અરજી કરવાની છેલ્લી તારીખ તમે જાણી એ અંતર્ગત 31/8/2024 છે. તો મિત્રો, આની અંદર 12 તારીખથી ઓનલાઈન અરજી કરવાનું શરૂ થઈ ગઈ જશે અને જે પણ મિત્રો ગ્રેજ્યુએશન કરેલા છે એમના માટે સૌથી મોટી ભરતી રહેશે વર્ગ 3 માટે. તો જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.